એલી એ આમ તો જો તું, ઓલા બે ગાંડા એક ગાંડીને પકડીને આમ ક્યાંક લઈ જાય છે.
હા,
એલી આમ તો જો, એને પકડીને જાહેરમાં લઈ ગયા. ન્યા હું લેવા લઈ ગયા છે ઈ?
શું ખબર?
એલી હાંભળ તો ખરી, ઓલી ગાંડી કેટલી રાયડું નાખે છે. ઈ શું કરતા હશે એની હારે?
અહીંયા એક તન કાનમાં કહું.
હે, હું વાત કરે? અરે બાપ રે. એલી આમ તો જો, ઈ બે ગાંડા કેવા દાંત કાઢતા કાઢતા બહાર નીકળ્યા અને ઓલી ગાંડી બિચારી કેવી રોવે છે. ને ગાંડા આમ વઈ ગયા ને ગાંડી આમ જાય છે. હવે શું થાહે?
શું ખબર?
આમ તો જો, ઈ ગાંડી રોતી રોતી એની માં પાસે ગઈ. એની માને બધું કેતી લાગે. એલી એ એની માં ખરી થઈ ગઈ. આ લે લે, ઈ તો બાજવા ગઈ ઓલા ગાંડા વારે. હવે શું થાહે? હે?
જોઈએ હવે શું થાય.
આય આમ તો જો, ઓલા ગાંડા દાંત કાઢતા કાઢતા ન્યા બેહી ગયા.
એની માં આવી એ. આ લે લે, ઈન ગાંડા બાયડા. ગાંડા તો રોવા માંડ્યા. એ હવે શું થાય હે? ગાંડા તો રોતા રોતા ગયા.
જે થાય ઈ જો ને મજા આવે.
એટલે આમ તો જો, ઈ ગાંડા રોતા રોતા એના મોટા ભાઈ પાસે ગયા. એને બધું કહી દીધું. અને ઓલો તો જો ખારો દૂધવા જેવો થઈ ગયો. આ લે લે, ઈ તો ઉપડો બાજવા જ ગયો લાગે ઓલી ગાંડી ને એની મારે. એલી હવે શું થાય કે ને હે?
એટલે મને શું ખબર?
આ લે લે, આમ તો જો, ઈ ત્રણેય ભાઈ ઓલી માં દીકરી યાર બાંધવા ગયા. આય ઓલો તો એની માન ગલતીએ ચોટી ગઈ. ઓલા ગાંડા તો આમ વઈ ગયા. ઓલી બે માં દીકરીઓ રોતી રોતી આમ વઈ ગઈ. એ હવે શું થાય, હવે શું થાય હે?
એટલે પણ મને શું ખબર, જે થાય ઈ જોઈવા માંડ ને.
એલી એ ઈ બે માં દીકરી જો એના બાપ પાસે પોગી ગયું.
આ લે લે, એનો બાપો તો ખારો દૂધવા જેવો થઈ ગયો. ઈ તો ઉપડો, મન લાગે બાજવા જ જાતો લાગે. હવે શું થાય હે?
હવે તો મહાયુદ્ધ થાહે.
એલી આમ તો જો, ઓલા ત્રણેય ભાઈઓ આમ જાઈશ ને ઓલો એનો બાપો પોગી ગયો. આ લે લે, બાઈ જા બાઈ જા. એ અરે બાપરે, એકબીજાને ઠોકવા જ મહિને. એ કેવો મારે છે એકબીજાને, આમ તો જો. અય હવે શું થાય હે?
હવે એ બાજી બાજીને મરી જાય ને પેલા હાલ ગામમાં જઈને બધાને કહીએ.
હા એ ઈ હાચું. હાલ હાલ ગાય કા હાલ મીરા. એ ગામના, એ ગામના ક્યાં છો બધા? એ ભાઈ કે ધોળો નો થવાની થઈ ગઈ છે.
અરે બાપ રે, આ કોણ રાડ્યું નાખે?
એ ભાઈ કે ધોળો નો થવાની થઈ ગઈ છે.
એ એ બે હાલો તો આમ ઓલી સોડિયું રાડ્યું પડે હે.
એ ભાઈ કે ધોળો નો થવાની થઈ ગઈ છે.
હઈ, એ ઊભો થા, ગયો કા?
શું થયું ઈલા?
આમ જો તો કોક હાથ પાડે આપણને.
એ ગામના દોડો, ક્યાં મરી ગયા બધા?
હા નીલા, શું થયું છે?
શી ખબર?
હાલ તો હાલ તો ખાખા.
હાલ તો.
એ ગામના ગાય ગા આવો અહીંયા.
એ શું રાડ્યું નાખો, શું થયું?
અરે નો થવાની થઈ ગઈ.
શું?
આપણા ગામના ઓલા બધા ગાંડા નથી?
હા,
ઈ તમને ખબર છે કેવા બાઈજા? ઈ બાજી બાજીને એકબીજાને મારી નાખે ની પેલા કઈક કરો હેલાવ.
એ હરખા કાય કા કાંઈક કરો હવે.
એક કામ કરી ટીટિયા, પોલીસ વાળાને ફોન કરી, આપણે નહીં પોગીએ ને.
એ તારું હાસ હો. રેવ પોલીસ વાળાને ફોન કરી દો ગયો કા. હાલો, આ સાહેબ તું ગયો કા ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કેસ છે. હા, ગયો ગયો જો. એ હા, અય સાહેબ આવે, ચાલો આપણે હામાં ચાલો, ગયો હાલો.
હાલો હાલો.
જવા દે, ગાયે ઘા જવા દે, ઇમરજન્સી કેસ છે. આ ગામ તો આવી ગયું, પણ આ ગામના થામા દોડ્યા આવે. આ ફોન કરીને હામાં દોડ્યા આવે. આ નક્કી કાંઈક મોટો બનાવ બન્યો લાગે. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
તે કર્યો તો?
હા.
શું થયું?
એ વાત કર સાહેબને.
શું થયું છોડી?
એ સાહેબ, હું વાત કરું તમને, અમારા ગામના ગાંડા છે ને ઈ કેવા બાયધા તમને ખબર છે?
બાજ્યા?
હા.
તમારા ગામના ગાંડા બાજ્યા?
હા.
પણ શું કામ બાજ્યા?
અરે ઈ તો બહુ મોટી કહાની છે સાહેબ.
મોટી કહાની છે?
હા.
તે મને કે હું સાંભળું પેલા કહાની.
અરે બાપરે, આખી કહાની કેવી જોહે? અહીંયા આવો, અહીંયા આવો.
હે?
હા.
આ તો બહુ મોટી કહાની છે.
હા.
આ બધું તે કુવે ઊભા ઊભા જોયું?
હા સાહેબ, અને ઈ બધા એકબીજાને બાંધી બાંધીને મારી નાખે, ઈ પેલા કંઈક કરો.
તમારા બાપ, આ તો શિંગડાવાળાનો મોટા મોટો ડખો. હે, જાવું પડશે ને બાજીને મરી જાય છે. કેટલાક આઘા છે?
સાહેબ, અહીંયા જ છે આગળ.
હાલો દેખાડો, હાલો એને રોકી, હાલો. આ ગાંડા મારા દીકરા બાજવામાં પડ્યા. હે, આ આપણું સાંભળતા ને મારો મારો આને ધોકા. એ એ તું આમ જા, તું આમ જા, એ તું આમ રે. આ મારા દીકરા આવડો મોટો ડખો, મારા દીકરા બોલો નોખા નહીં પડતા ધોકા મારવા પડ્યા. એ અત્યારે ચોમાસું હાલે, આખો મલક કપા વાવીને બેઠા છે, આખો મલક ધંધો કરે, તમે મારા દીકરા બેઠ બેઠા ઝઘડા કરો. હે, હવે એક કામ કરો, હવે ગાડી તો આખી ખાલી જ છે, પણ ન લઈ જાઓ તમને જેલમાં. એક વાર માફ કરો, હાલો. પણ હા બ્રો, સમાધાન કરવું હોય તો. એ સમાધાન કરવું છે? છોકરા બિચારા થાકી ગયા, હા પાડે. આને પૂછી, એ સમાધાન કરવું છે? તો નથી કરવું, નહીં માનતું. મારો દીકરો આ ગેંડો તો માનતો નથી. આવડા આ પક્ષ તો બહુ ખારો થઈ ગયો હે. એ વાંધો નહીં, લઈ લો બધાને જેલમાં, અહીંયા જઈને ધોકા ઠોકવા હે એટલે સમાધાન કરશે. એ એક કામ કરો, આને જેલમાં નોખા નોખા રાખવા પડશે ને ત્યાં પણ નહીં હુવા દે. એય, આ ગેંડાને તેમ લઈ જાઓ, હું આને પછી લાવું છું. એ તું જાને આમ. આ તો હવે ખાનદાની ડખો થઈ ગયો. હાલો તમે ગ્રુપ હવે હાલો. આ નોખા નોખા બીજી ગાડી બોલાવો, એક ગાડીમાં નહીં હાલે ભાઈ. હાલો.